દેશમાં એનડીએની સરકારને 11 વર્ષ પૂર્ણ થતા ભારતીય જનતા પાર્ટી સરકારના કાર્ય અને સિદ્ધિઓ કાર્યક્રમનો સમગ્ર દેશભરમાં આયોજન કરવા જઈ રહી છે. આ આયોજન દ્વારા સરકારના કાર્યો અને સિદ્ધિઓ વિશે પ્રજાને જાગૃત કરવાના પ્રયાસ કરવામાં આવશે. આ અંગે 8 જૂનના રોજ પ્રેસ કોન્ફરન્સ દ્વારા જેપી નડ્ડાની કેન્દ્ર સરકારના કાર્ય અને સિદ્ધિઓને રજૂ કરશે. ગુજરાતના ચાર મહાનગરો અને જિલ્લાઓમાં પ્રદર્શન અને ચર્ચાનું આયોજન કરવામાં આવશે. 9 અને 10 જૂનના રોજ ડોક્ટર, એન્જિનિયર અને વકીલ માટે પ્રોફેશનલ મીટ યોજાશે. 12 જૂનથી 21 જૂન સુધી અલગ અલગ કાર્યક્રમો દ્વારા કેન્દ્ર સરકારની સિદ્ધિઓ લોકો સુધી પહોંચાડવામાં આવશે. 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસે વૃક્ષારોપણની શરૂઆત થશે અને આ પ્રોજેક્ટ ઓગસ્ટ સુધી ચાલુ રહેશે. CatchTheRain અભિયાન અંતર્ગત લોકોમાં જળ બચાવવાની મહત્વતા વિશે જાગૃતતા લાવવામાં આવશે. 25 જૂને સંવિધાનની હત્યાની યાદ અપાવવી અને આ કટોકટીના દ્રષ્ટિએ લોકોમાં જાગૃતતા ફેલાવશે.
તારીખની વચ્ચે નીચે ગ્રાઉન્ડ ઉપર, બૂથ ઉપર જવાનું પ્લાનિંગ, એટલે શેરી મહોલ્લામાં જઈ અને નાની નાની બેઠકોના માધ્યમથી, ગામડાઓમાં નાની નાની ખાટલા બેઠકોના માધ્યમથી લોકો વચ્ચે જઈ અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત કરવામાં આવશે. અને આની સાથે સાથે એક સેવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કરવાના છે અને એ વયવંદના યોજનાનું નોંધણી, એટલે 70 વર્ષથી મોટી ઉંમરના જે વયોવૃદ્ધ લોકો છે એમના માટે નરેન્દ્રભાઈએ જે વયવંદના યોજના કરી છે એ યોજનાનું નોંધણીનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગ્રાઉન્ડ ઉપર જવાના છે, એમને સમજાવવાના છે અને એ લોકોના નોંધણી થાય, એમને કાર્ડ મળે અને સરકારની આ વયવંદના યોજનાનો લાભ થાય એ માટેનું પ્લાનિંગ પણ કરવાના છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા સમાજને સમર્પિત હોય છે, એટલે આખા એ કાર્યક્રમ દરમિયાન, કારણ કે 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ આવવાનો છે, એટલે આખા એ કાર્યક્રમ દરમિયાન જ્યાં પણ કાર્યક્રમમાં જશે ત્યાં એક વૃક્ષ વાવશે. એટલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા દરેક કાર્યક્રમની અંદર, ચાહે ગામડામાં બૂથ ઉપર જવાનો હશે, ચાહે તાલુકા કેન્દ્ર ઉપર જવાનો હશે, ચાહે જિલ્લા કેન્દ્ર ઉપર જવાનો હશે, દરેક કાર્યક્રમમાં વૃક્ષ વાવશે.